નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે આપણે ચર્ચા કરીએ છીએ આપણા જીરાના બજાર ભાવને લઈને. પણ જીરાના બજાર ભાવ જે કાંઈ અત્યારે ચાલી રહ્યા છે એના ઉપર ચર્ચા આપણે જ્યારે કરીએ છીએ ત્યારે આપણે એના ભાવમાં કોઈ ફેરફાર છે એટલા માટે ચર્ચા કરીએ છીએ એવું નથી, પણ ચર્ચા જે આપણે કરીએ છીએ એટલા માટે કરીએ છીએ કે ભાવમાં કોઈ ફેરફાર નથી તો હવે આપણે શું કરી શકીએ. તો આજની આપણી આ ચર્ચા એટલે આપણા જીરાના બજાર ઉપરની ચર્ચા, સાથે સાથે આપણી પાસે જે કાંઈ સંગ્રહિત માલ છે એ માલને આપણે કેવી રીતે સાર સંભાળ સાથે સાચવી રાખવો. સૌથી પહેલા જીરા ઉપરની જે ચર્ચા આપણે કરતા રહીએ છીએ નિયમિત, એની સાથે જોડાયેલું સીધું કોઈ કારણ હોય તો હજી પણ આપણા ખેડૂત ભાઈઓ પાસે આ વર્ષની સિઝનના પાકેલા જીરાના ઉત્પાદનમાંથી કેટલોક જથ્થો, નોંધપાત્ર રૂપમાં જથ્થો હજી ખેડૂતોએ સંગ્રહિત રાખ્યો છે એવું દેખાઈ રહ્યું છે અને એવા સંકેતો મળી રહ્યા છે. હવે આપ કહેશો કે આ સંકેતો શેના આધારે મળતા હોય, તો આપણે કોઈ ખેડૂતોને પૂછીએ અને સર્વે કરીએ તો એમાં કંઈ આપણા આખા વિસ્તારના ખેડૂતોને, ખાસ કરીને જેમણે જીરું આ વર્ષે ઉત્પાદિત કર્યું હોય, આ બધા જ ખેડૂતોનો આપણે સંપર્ક કરીએ અને એના આધારે આપણે એક અંદાજ નક્કી કરી શકીએ એવું નથી. પણ ચેનલ પર જ્યારે જ્યારે જે મુદ્દાની ચર્ચા કરતા હોઈએ એ મુદ્દા પર દર્શકોની સંખ્યા કેટલી આવે છે એના આધારે એક સંકેત મળે છે કે આ ચીજ વસ્તુ હવે ખેડૂતો પાસે ખરેખર કેટલી રહી છે, કારણ કે દર્શકોની સંખ્યાનો આંકડો બતાવે છે કે કેટલા લોકો આ મુદ્દામાં રસ ધરાવે છે. અને રસ ધરાવવાનો અર્થ એ જ હોય છે કે એ મુદ્દાની સાથે ખેડૂતનું કોઈ પણ રૂપમાં સીધે સીધું જોડાણ છે. જે આ સિઝનનું પાકેલું જીરું આપણી પાસે હોય એ જીરામાંથી જે ખેડૂતો પાસે હજી સંગ્રહિત રૂપમાં જીરું હોય એ ખેડૂતો સૌથી વધારે આ પ્રકારના સમાચારોની સાથે જોડાતા હોય છે. એટલે એ જે જોડાવાની સંખ્યા છે એ સંખ્યા જ એક આધાર આપે છે કે આપણા જીરાના ઉત્પાદનમાંથી આ વર્ષમાં આપણા ખેડૂત સમુદાય પાસે હજી પણ નોંધપાત્ર પ્રમાણમાં જીરું સચવાયેલું પડ્યું છે. હવે કેટલો જથ્થો ખેડૂતો સાચવો છે એ દરેક ખેડૂતની પોતપોતાની જુદી જુદી સ્થિતિ હોય છે. 10 કે 20 મણથી શરૂ કરીએ આપણે અને કોઈ સારા અને મોટા ખેડૂત પાસે 500 મણ જીરા સુધીનો પણ સંગ્રહ હોઈ શકે છે. પણ અત્યારના દિવસોમાં ભાવને લઈને આપણે જોઈએ તો વીતેલું આખું અઠવાડિયું સંપૂર્ણપણે એની એ જ સ્થિતિમાં વીતી ગયું અને આ અઠવાડિયાની શરૂઆત ગઈકાલે સોમવારથી થઈ તો પણ ભાવોમાં સામાન્ય રૂપમાં પણ આપણને સુધારો નથી જોવા મળ્યો. અત્યારે આપણે જ્યારે બજારમાં જીરું વેચવા માટે જઈએ છીએ ત્યારે વેચવા જતા ખેડૂત તરીકે આપણને ગઈકાલે બજારના જે ભાવ જાણવા સાંભળવા મળ્યા હોય એના કરતા કમસે કમ 50 રૂપિયા, 100 રૂપિયા કે 150-200 રૂપિયા આપણા ઉત્પાદનના આજે વધારે આવે એવી આપણી અપેક્ષા હોય, પણ ત્યાં સુધીની પણ આપણી અપેક્ષા સંતોષાતી નથી. વીતેલા અઠવાડિયામાં પણ અને આ અઠવાડિયાની શરૂઆતમાં પણ આપણે જોયું તો ગઈકાલે સોમવારના જે બજાર ખુલ્યા એ બજાર વીતેલા અઠવાડિયાના લેવલે જ ખુલ્યા, એટલે કે આપણો કોઈ પણ ખેડૂતનો સારામાં સારો માલ હોય તો પણ 4000 રૂપિયાથી અંદર જ વેચાયો છે. મહત્તમ કોઈનો નાનો એવો ટુકડો વેચાયો હોય તો 3900 કે 3950 સુધી માંડ પહોંચ્યો હોય. બાકી એકંદર એવરેજ આપણો જીરાનો પાક 3200 રૂપિયાથી લઈ અને 3600 કે 700 રૂપિયાની વચ્ચે મોટા ભાગનો આપણો માલ વેચાઈ રહ્યો છે. એટલે જીરામાં અત્યારે આ જે આપણી પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાંથી આગામી સમયમાં કોઈ બાજુનો વળાંક આવે સારી દિશા તરફનો અને આપણા ભાવોમાં સુધારો મળે તો આપણા ખેડૂતોના સદભાગ્ય. પણ જે ખેડૂત ભાઈઓ પાસે આગામી સમયમાં સારા ભાવની અપેક્ષાએ સંગ્રહિત રૂપમાં માલ છે, આ ખેડૂત ભાઈઓ જેટલી નજર અને જેટલું ધ્યાન બજાર તરફ આપે છે અને એ બજાર તરફ ધ્યાન આપવા પાછળનો જે હેતુ છે એ હેતુની સાથે સાથે આપણા સંગ્રહિત માલ ઉપર પણ અત્યારના દિવસોમાં ખાસ કાળજી સાથે નજર રાખવાની જરૂર છે અને એ નજર આપણે અવશ્ય રાખવી પડશે. ઘણી વખત એવું બને કે અત્યારના દિવસોમાં આપણી પાસે આ ઋતુમાં એટલે કે ચોમાસું ઋતુના આપણા ખેતી કામોની એકદમ જે ભીડ હોય છે એ ભીડમાં આપણે કામમાં અટવાયેલા રહીએ, કામ કરતા રહીએ અને આપણા સંગ્રહિત માલ તરફ આપણે 5 દિવસ, અઠવાડિયું કે એનાથી પણ વધારે દિવસો સુધી સાર સંભાળના રૂપમાં નજર ન નાખી શકીએ તો કોઈ પણ રૂપમાં એમાં બગાડ બેસવાની શરૂઆત થઈ હોય, અગર તો ભેજ લાગવાની શરૂઆત થઈ હોય તો ધીમે ધીમે આપણા સંગ્રહિત માલ પર એની બહુ મોટી વિપરીત અસર થઈ શકે છે. એટલે સૌથી વધારે કાળજી અત્યારના દિવસોમાં આપણે જે રાખવાની છે એ આપણા સંગ્રહિત માલને સારી ક્વોલિટીમાં સાચવી રાખવા ઉપર રાખવાની જરૂરિયાત બને છે અને એ તરફ આપણું ધ્યાન અવશ્ય રહેવું જોઈએ, નિયમિત રહેવું જોઈએ અને એમાં ક્યાંય પણ ફેરફાર લાગે, એકાદ બોરીમાં પણ આપણને ફેરફાર લાગે તો એને સારી રીતે ફરી એક વખત વાતાવરણમાં આપણને થોડી અનુકૂળતા દેખાય તો ખોલીએ, સુધારીએ, તડકે કાઢીએ અને ફરી વખત એને ભરીએ અને પાછો સંગ્રહિત રૂપમાં રાખીએ. અન્યથા એક બગડેલી બોરી તરતો તરત બીજી બોરી પર અસર કરી શકે છે અને આપણા માલમાંથી ઘણો બધો હિસ્સો ક્વોલિટીના હિસાબથી પાછળ જઈ શકે છે. એટલે ક્વોલિટી આપણા ઘરમાં રહેલા માલની ન બગડે આની કાળજી આપણે સૌથી વધારે રાખવાની જરૂર છે અને આજના દિવસોમાં એ સૌથી વધારે રાખવી પડતી હોય છે. શિયાળાનો સમય હોય, ઉનાળાનો સમય હોય તો આપણા જીરાના પાકમાં બગાડ બેસવાની શક્યતાઓ ઓછી હોય છે, પણ અત્યારના ભેજવાળા વાતાવરણમાં, નિરંતર વરસાદવાળા વાતાવરણમાં અને હજી પણ આવનારા દિવસોમાં જે આગાહીઓ આવી રહી છે, મોટા પાયે વરસાદ થશે અને એ પ્રમાણે થાય વરસાદ તો આપણા સંગ્રહિત માલની સામે જોખમ વધે છે, એટલે આ જોખમ તરફ આપણું ધ્યાન નિયમિત રહેવું જોઈએ મિત્રો. સાથે સાથે બજારમાં સુધારો કદાચ આવે તો પણ અત્યારના નજીકના દિવસોમાં જ્યારે આપણને બહુ મોટો સુધારો વધારો આવવાની શક્યતાઓ નથી દેખાઈ રહી, ત્યારે સંગ્રહિત માલ લાંબા સમય સુધી કદાચ આપણે સાચવી રાખવો પડે એવા સંજોગો છે, ત્યારે સચવાયેલા માલને આપણે પૂરેપૂરો ગુણવત્તા સાથે સાચવી શકીએ આ મુદ્દો આપણા માટે અત્યારના દિવસોમાં અગત્યનો છે. અને તેથી એના ઉપર જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આ ચર્ચા પહોંચે એ ખૂબ જરૂરી છે મિત્રો. આજના દિવસે જીરાના સંગ્રહિત પાક અને અત્યારની બજારની પરિસ્થિતિ ઉપરની આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ ખૂબ જરૂરી છે અને આપ સૌના તરફથી એવા પ્રયાસો થશે એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.